નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 4ના paryavarn વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 4ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. એક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્રો આપણે તૈયાર કરેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો, જે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા જુઓ તમે, દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ લેવાનું છે. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે અગિયારથી એક. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દરેકે દરેક પ્રશ્ન અને પ્રશ્નના કેટલા ગુણ છે એ પણ દર્શાવેલા છે. ચાલો, એમાં છે પ્રશ્ન નંબર એક અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક્સ. પહેલું, ધોળાવીરા ગામ ખાલી જગ્યા જિલ્લામાં આવેલ છે, તો જવાબ આવશે કચ્છ. બીજું, રોપવેનો ઉપયોગ કરતી વખતે ખાલી જગ્યામાં બેસવું પડે છે, તો અહીંયા જવાબ આવશે ટ્રોલી. પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, પુલ બનાવવા કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો પુલ બનાવવા આરસીસીના મોટા સ્લેબ, સિમેન્ટ, ઈંટો, લોખંડના સળિયા અને લાકડાનો ઉપયોગ થાય છે. બીજું, બહુમાળી મકાન શા માટે બનાવવા પડે છે? તો ઉત્તર, બહુમાળી મકાનો બનાવવાની જરૂરિયાત મુખ્યત્વે શહેરી વિસ્તારોમાં વધતી જતી વસ્તી અને મર્યાદિત જમીનના કારણે ઊભી થાય છે. ઓછા વિસ્તારમાં વધુ લોકોને રહેઠાણ કે કાર્યસ્થળ પૂરું પાડવા માટે ઊંચાઈમાં બાંધકામ કરવું પડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, નીચેના જૂથમાંથી અલગ પડતા પ્રાણી ઉપર ચોરસની નિશાની કરો. તો ભાર ખેંચતા પ્રાણી, એમાં બળદ, હરણ, ઊંટ, ગધેડું અને ઘોડો આપ્યો છે, તેમાં આવશે હરણ. બીજું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું, બચ્ચાને જન્મ આપતા પ્રાણીના બે લક્ષણો. તો આંચળવાળા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે અને બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓના કાન બહાર દેખાય છે, તેમના શરીર ઉપર વાળ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. પેલું, સમૂહમાં રહેવાના ફાયદા લખો. તો સમૂહમાં રહેતા પ્રાણીઓ હળીમળીને રહે છે, તે ખોરાક માટે સાથે જ જાય છે, નાના બચ્ચા માટે ખોરાક લાવે છે, બચ્ચા સાથે રમે છે, તોફાન મસ્તી પણ કરે છે, ટોળામાં કોઈક વાર ઝઘડા પણ થાય છે. ટોળામાંના કોઈક પ્રાણી ઉપર અન્ય પ્રાણીનો હુમલો થાય તો બધા સાથે મળીને સામનો પણ કરે છે. અથવા તમને એકલા રહેવું ગમશે કે સમૂહમાં, શા માટે? તો મને સમૂહમાં રહેવું ગમશે, કેમ કે મને મિત્રો સાથે રમવું, હસવું અને નવી વસ્તુઓ શીખવી પસંદ છે. સમૂહમાં રહેવાથી હું ખુશ રહું છું, દરેક સાથે વાત કરી શકું છું અને કોયડા કે રમતો રમીને મજા કરી શકું છું. સાથે મળીને કામ કરવાથી સહકાર અને મિત્રતાની ભાવના પણ વધે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, રોજિંદા જીવનમાં આપણે મધનો ઉપયોગ કઈ કઈ રીતે કરીએ છીએ? તો જ્યારે ઘરના કોઈ સભ્યને ઉધરસ થાય ત્યારે મધ અને હળદરનું મિશ્રણ દવા તરીકે, પૂજન વખતે પંચામૃત બનાવવા, સૌંદર્ય પ્રસાધન તરીકે ગરમ પાણીમાં લીંબુનો રસ અને મધનું મિશ્રણ ચરબી ઘટાડવા માટે આમ વિવિધ રીતે મધનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, બાળકને કેટલા ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર છે? તો બાળકને એકથી આઠ ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર છે. બીજું, સિપાહી કીડીઓનું કામ જણાવો. તો દળક દરની રક્ષા અને દેખભાળ કરવાનું કામ સિપાહી કીડીઓનું છે. ત્રીજું, પિતાજીની બદલી થતાં બાળકે કેવી શાળામાં દાખલ થવા શું કરવું પડશે? તો બાળકે નવા મિત્રો કરવા પડશે, શાળા અને વર્ગમાં નવા સંબંધ જોડવો પડશે અને નવા વાતાવરણ પ્રમાણે ગોઠવાવું પડશે. પ્રશ્ન નંબર પાંચ બ, ચાર પાંચ વાક્યમાં જવાબ. એમાં પહેલું, ઘરમાં નાના બાળકોનો જન્મ થતાં તમે મમ્મી પપ્પાને કઈ મદદ કરશો? તો અહીંયા તમને જવાબ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખોટા વિકલ્પ છેકી નાખો. રેલવે સ્ટેશને તમે ટિકિટ લેવા પૂછપરછ બારી કે ટિકિટ બારીએ જશો? તો કે ટિકિટ બારીએ. બીજું, રેલવે સ્ટેશન ઉપર એક જ પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ ઉપર જવા સીડીવાળા પુલ કે રેલવે પ્લેટફોર્મ પાસેના ઉપયોગ કરવો જોઈએ? તો અહીંયા જવાબ આવશે સીડીવાળા પુલ. ત્રીજું, રેલવે ફાટક બંધ હોય ત્યારે પાટા પસાર કરવા ફાટક નીચેથી નીકળી જવું જોઈએ કે ફાટક ખુલવાની રાહ જોવી જોઈએ? તો ફાટક ખુલવાની રાહ જોવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નીચેની સ્થિતિમાં કોણ ઉપયોગી થશે? જોડકા જોડો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, તમારી પાસે ખૂબ સામાન છે, તો જવાબ આવશે કુલી. બીજું, ટ્રેનને લીલી ઝંડી બતાવી છે, તો જવાબ આવશે ગાર્ડ. ત્રીજું, ટ્રેનના ડબ્બામાં ફળ અને બિસ્કિટ લેવા છે, તો જવાબ આવશે ફેરિયો. તેના અથવામાં આપણને જોડકા આપેલા છે કે ટિકિટ રદ કરવા માટે તો ટિકિટ બારીએ જવું, સામાન પ્લેટફોર્મ ઉપર જ રહી ગયો છે તો સાંકળ ખેંચવી, તમારી આરક્ષિત જગ્યાએ અન્ય કોઈ બેસી ગયું છે અને ત્યાંથી ઊભા થવાની ના પાડે છે, બરાબર છે, તો એમાં રેલવેને જાણ કરવી, રેલવે પોલીસને. ત્યાર પછી છે બીજું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ બે ગુણ છે. એમાં પેલું, નદી ઉપર શા માટે પુલ બનાવવો પડે છે? તો નદીની વચ્ચે થઈને લોકો અને વાહનોની અવરજવરનો રસ્તો નીકળતો હોય ત્યારે નદી પર પુલ બાંધવાની જરૂર પડે છે. નદીમાં બારેમાસ પાણી રહેતું હોય અથવા તો ચોમાસા દરમિયાન નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય કે નદીમાં પૂર જેવી સ્થિતિ હોય, આ કારણે લોકોને નદીના એક છેડેથી બીજા છેડા ઉપર જવામાં ખૂબ જ તકલીફ પડે છે. આ સમસ્યાના નિવારણ માટે અને લોકોની સગવડ અને સુખાકારી માટે નદી ઉપર પુલ બનાવવા પડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ટિકિટના આધારે પ્રશ્નોના જવાબ. તો અહીંયા જો એક ટિકિટ આપેલી છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે અને દરેકે દરેક પ્રશ્નોના આપણે અહીંયા જવાબો પણ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં જવાબ. આ વનસ્પતિના મૂળના ઉપયોગો, તો અહીંયા અલગ અલગ મૂળ અને તેના ઉપયોગો આપેલા છે. ત્યાર પછી છે ખરું ખોટું, જેના કુલ બે માર્ક છે, બંને બે પ્રશ્નો આપેલા છે, તેના ઉત્તરો પણ છે. તો મિત્રો, આજે આપણું dhoran ચારનું paryavaran વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે અહીંયા પૂર્ણ થાય છે. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ચારના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ દરેકે દરેક વીડિયો અને પીડીએફનો મિત્રો અવશ્ય અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આનો અભ્યાસ કરી જ લેવો.